થરાદ તાલુકાના રામપુરા ગામમાં પાણીમાં કમર સુધી લોકો, તંત્રની બેદરકારી સામે આક્રોશ. થરાદ તાલુકાના રામપુરા ગામમાં ચારથી પાંચ દિવસ પહેલા પડેલા ભારે વરસાદને કારણે હાલ પાણી ભરાયેલું છે. ગામમાં પાણીનો સ્ત્રોત સતત વધી રહ્યો છે. હાલની સ્થિતિ એવી છે કે લગભગ પચાસથી સો ઘરોમાં વસવાટ કરતી વસ્તી કમર સુધીના પાણીમાં ચાલી રહી છે અને ભારે હાલાકીનો સામનો કરી રહી છે. ગામ લોકોના જણાવ્યા અનુસાર રામપુરા ગામના સરપંચ અને તલાટી તરફથી કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. પાણીમાં ઘર હોવા છતાં લોકોને સ્થળાંતર કરવાની વ્યવસ્થા કરવામાં આવી નથી અને કોઈના ખબર અંતર પણ પૂછવામાં આવ્યા નથી. આવી ગંભીર સ્થિતિ વચ્ચે થરાદના ધારાસભ્ય તથા વિધાનસભાના અધ્યક્ષ ગામની મુલાકાતે આવ્યા હતા, પરંતુ જે વિસ્તારમાં પચાસથી સો ઘરો પાણીમાં ગરકાવ છે ત્યાંની મુલાકાત કર્યા વગર જ તેઓ પરત ફરી ગયા હતા. ગામ લોકો આ અંગે ભારે નારાજગી અને અસંતોષ જોવા મળ્યો છે. ગામ લોકો હવે માંગ કરી રહ્યા છે કે તંત્ર તાત્કાલિક પાણી નિકાલની વ્યવસ્થા કરે તથા પાણીમાં ફસાયેલા પરિવારોને સલામત સ્થળે ખસેડવામાં આવે.
ગામમાં પાણી ભરાણું છે, બોલો શું કહેવા માંગો છો તમે?
પાણી ગામમાં ભરાણી છે, ખૂબ અતિશય પાણી છે અને ગામ લોકો પચીસ ત્રીસ ઘર અમે પાણીમાં ગરકા બેઠા છીએ. હજી કોઈ સરકારી તંત્ર આવ્યા નથી. અમારે પાણીનો નિકાલ કરવાનો તંત્રને અમે
જે આ રસ્તામાં પાણી પડ્યું છે, આ રસ્તો ક્યાં જાય છે અને કેટલા ઘર આવેલા છે?
આ રસ્તો ભોરલ જાય છે અને અહીંયા પચીસથી ત્રીસ ઘર આવેલા છે અને એ પાણીનો નિકાલ કરે એવી અમારી સરકાર પાસે વિનંતી છે.
આ પાણી મારે કોઈ છે નહીં અને હું છું વિધવાસી બાઈ, તે મારે કાંઈ પાણી વધી જાય કોઈ ખબર પડે નહીં. તે આ સરકાર માથે છે બધું. આ પાણી નિકાલ કરી આલે સરકાર.
ગામમાં કોઈ મદદ કરે છે તમને?
ના, કોઈ ગામમાં મદદ કરતો નથી. એક સરપંચ ધોળે છે, મદદ કરે છે બાપડો, બીજું કોઈ છે નહીં.
સરકારી અધિકારી કોઈ આવ્યા હતા?
સરકારે કોઈ અધિકાર નથી આવ્યા.
કોઈ આ સંભાળ લીધી નથી?
ના, કરે લીધી નથી.
દરજી દિનેશભાઈ મોતીલાલ, આચાર્ય શ્રી સૌપુરા પ્રાથમિક શાળા. આપ જોઈ શકો છો કે છેલ્લા ચાર દિવસથી જે વરસાદી પાણી અહીં શાળાની આજુબાજુ સંપૂર્ણ શાળા પાણીગ્રસ્ત જ છે.
ફોટો પડાવો તમારો.
આગળના ભાગે જે ગેટથી કરી અને છેક પાછળ મેદાન સુધી બધે જળબંબાકાર જેવી સ્થિતિ છે. શાળાની અંદર બાળકો આવી શકે તેવી પોઝિશન નથી. શાળાના જે જોડતા જે બાળકોને આવવાના માટેના જે બે ત્રણ રસ્તાઓ છે એ રસ્તાઓ પણ સંપૂર્ણ પાણીથી ભરેલા છે, કમર સુધી પાણી છે અને ખૂબ દયનીય પરિસ્થિતિ છે. તો અમારી વિનંતી છે કે અહીંથી પાણી જલ્દી નિકાલ થાય અને જેમ બને તેમ ઝડપી શાળા ચાલુ થાય અને બાળકો શાળામાં આવે એવી અમારી વિનંતી છે.
હા, બોલો સાહેબ, બોલો. આ પાણીનો નિકાલ કરો. અમે આજ મંગળવારે આવ્યું છે, બારે નીકળી નથી કહેતા. હા, અને સરપંચ તલાટી ધોરે દોડે છે, પણ કોઈ અધિકારી આયા નથી. આજ આયા છે અને કોઈનું અહીંયાનું તો સાંભળતો નથી. અને અમારે ઢોર ઊભા, અમારે આ બધું બગડી ગયું. અમે જોચો આજ આજ મંગળવાર ને આજ આજ છોકરો છો વાર.
ગુરુવાર છો કે નહીં? આટલા દીચા પડ્યો છો, બે ગાયો વિયણલું બી ટુકડો મરે છે. રાવું છો નિયર બગાડી નાખી છે. ગોમની પૂરી અમારી અહીં આવી છે, કોઈ રેવરાતું છે નહીં. અમને પાણીનો નિકાલ કરો. શું કરો સાહેબ? હવે આ બાળ બચ્ચા ચો મેલવા, આ ભળો આ નાનો બાપડો ટુકડો પડ્યો, આ ચો મેલવા, અમે ચો છો ચેની કરી તો અહીંયા એવું ને એવું છે બધી. રાવું ચો સાહેબ? કોક નિકાલ કરો પાણીનો.
પાણી ભરવા નિકાલ કરો, નિકાલ કરો.
હા, નિકાલ છે હદાય નહીં, પોલીસ સાથે લાવી નિકાલ કરો અધિકારી.
ગણેશપુરા રોડ તોડાવી નિકાલ કરો.
અને મોટા મોટા સાહેબ બેઠા છે ને, આ તમે આઠ દિશા અંદર કર્યા ને શું કરવું મારે? ઢોર શું કરવું મારે?
તલાટીનો સરપંચ લોકો સાંભળતો નથી, હા, શું કરે?
કોઈ સાંભળતું નથી. મારી નાખશો હમણાં, લાવું બધું અને બાપડા કોક આવે એને કે તમે રાતા રહો અહીંથી.
રોડ તોડવા રોડ તોડવા એટલે કે માથા ટોપા પહેરીને લોખંડ નાખે, આવી વાત કરે.
હા, આવું સાહેબ કે છે, અમારી કોઈ પ્રાપ્તિ આજ નથી. અમારે આ પાણીનો નિકાલ કરો, અમારે કશું નથી, પાણીનો નિકાલ કરો.
શંકરભાઈ દલિત, ગામ રામપુરા. અને બે હજાર સત્તરની અંદર પણ આવું પાણી આવેલું હતું અને અત્યારે પણ એથી વધુ પાણી આવેલ છે અને જે પાણી કોઈ નિકાલ કરવા દેતું નથી અને સોથી દોઢસો ઘર પાણીમાં ડૂબાયેલા છે. એટલે મીડિયા માધ્યમથી અમે એમને જાણ કરવા કે તાત્કાલિક અમારે નિકાલ કરે અને તમારો પશુ અને છોકરાઓ પણ અત્યારે સરકાર જોતું નથી, પાણીમાં જ બેઠા છે.
સરકારી અધિકારીઓ કોઈ મુલાકાત લીધી હોય?
કોઈએ મુલાકાત આજ સુધી નથી, સરપંચે પણ મુલાકાત અમારી નથી કરી કે તમે કેવી રીતે પાણીમાં છો, શું છે. કોઈએ અમારી મુલાકાત હજી કરી નથી. બારે બાર દરેક વ્યક્તિઓ આવે છે અને મિટિંગો ભરીને જતા રહે. ગરીબ લોકો પાણીમાં જ બેઠા.
ગામ લોકો એવું કહે છે કે અધ્યક્ષ સાહેબે મુલાકાત કરી હતી ગામની.
હા, ગામની મુલાકાત બારે બોલાવીને કરી લીધી છે, પણ બાકી કોઈ પાણીમાં કેવી રીતે છે અહીંયા કોઈએ તપાસ કરી નથી સ્થળ ઉપર.
કોઈ આવ્યું જ નથી એમ ને અધિકારીમાં?
ના, કોઈ અધિકારી આજ દાડા સુધી નથી.
ભાઈ કરણાજી, ગામ રામપુરા, થરાદ તાલુકો, બનાસકાંઠા. અમારા રામપુરા ગામમાં પાણી આગળથી આવે છે, કેડે કેડે સો ગ્રામ પાણી ભરાઈ ગયું છે. અત્યારે એટલી આતલ કપોટી છે કે ઢોરને શંકરભાઈ આવીને જ્યાં બધાએ પણ આ પાણી નથી આવ્યા, પણ કંઈ જાવે કે સહાય કરશું, પણ હવે કેડે કેડે સો ગ્રામ પાણી ભરેલ પડ્યું છે. પાણી બધું ગામમાંથી બહાર નીકળ્યું નથી. હમું સ્થળ માટે ચેકિંગ તો હવે કરે જ્યાં છે, અમને ત્યાં નથી જોતા.
ઘરમાં બધે મુલાકાત કરી હતી?
ઘરમાં મુલાકાત, અમારી મુલાકાત લીધી કે કેટલો પાણી, કીધું સો ગ્રામ ભરવાનું પાણી. પોતે વાત કરી કેટલે કેટલે કેડે કેડે પાણી ભરેલ પડ્યું છે, તે મહેરબાની કરી હમો નિકાલ થાય હું કરાવો તો હું કંઈ મિલ્યા છે. શંકરભાઈ, પર્વતભાઈ, ડીડી સાહેબ હતા, ઓ નાયબ કલેક્ટર હતા. રોડને મારો ગોમમાંથી પાણી કાઢે તો ઘણો કે રીમો તો ખરી.
એટલે અને એ તો ગમે તે સરકાર વ્યવસ્થા કરે એમને માટે.
આજે હું સૌપુરા ગામે આવ્યો છું અને વરસાદને આજે ચાર દિવસ બંધ થયાને થઈ ગયા છે, છતાં પણ અહીંયા કણ પાણી સુકાણા નથી. પાણીમાં પચીસ ત્રીસ ઘરો અત્યારે પાણીમાં ગરકાવ જ છે. જો કે અહીંયા સુધી હજુ સરકારી તંત્ર કોઈ આંખ નથી ફરકાવી અને ગામ લોકો ફોન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પાણી અહીંયા સુકાતું નથી ને સતત પાણીમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આવો સાંભળીએ ગામ લોકો શું કહે છે.
સાહેબ, પાણી પુરવઠાની ટોકી ચાર દાડાથી હું ઓપરેટર છું, ચાલુ થતી નથી. એટલું પાણી અહીંયા પડ્યું. લાઇટ ઉડી પાણી ભરાઈ ગયું. લાઇટનું ઉડીને પાણી ભરાઈ ગયું.
સરકારી અધિકારીઓ કોઈ આવ્યા છે કે નથી આવ્યા અહીંયા ગામ?
કોઈ આવ્યું નથી. મોહન સરપંચ બે આગા પાછા થઈ ભલે. હું પંચાયતનું પટાવડો પાણી પુરવઠા ઓપરેટર.
ત્યારે જુઓ, આ બાજુ પાણીનો સતત વધારો જોવા મળી રહ્યો છે અને ગામ લોકો આવી રહ્યા છે.
હા નહીં બકા ગોમે.
સાહેબ જાતે રહ્યા છે. શાળાના માસ્તરો મોય બેઠા પણ તો આટલે આવવું નથી. પગ પલળે પરા તો એને મેદી ઉતરી જાય અને નકર કેમ ભાઈ આવતા નથી? અધિક શાળા ભણે એમ એને જાણ તો કરવું પડે ને કે ભાઈ અમારા છોકરા શાળાએ આવતા નથી, તંત્ર આવતું નથી, હવાનો ચિયાકનું છોકરું મરશે, જવાબદારી માસ્તરો રાખજે. અને જેમ રસ્તો નથી અને અહીંયા જઈને બેઠા છે, અંદર બે આવવાનું છે. આવા નત કરો બધાય. અને અધિકારી એમ કે હાજર થો, શેન ખેડૂતને મારો છો. આ તો બધા મેલી સાથે અંદર બેઠા બધા, એટલે અંદર જાઓ અહીંયા દમ દેવાનું તો. અને બાળ મંદિરને બંધ છે, કોઈ નાગરિક ક્યારે કોઈ આવ્યું નથી. આજ સુધી આ સુપરામ ચેલું પાણી પડ્યું, હજાર હેક્ટર સાહેબ પડ્યું છે. ચમ ના આવી કે અધ્યક્ષ સાહેબ આવે, ચમ ના આવી કે? આ વાવ તાલુકામાં અધ્યક્ષ સાહેબ ફર્યા, ઓમ ઓમ ઓળતા કર્યા, ટ્રેક્ટર માથે ફર્યા અને સૌપુરા મંદિર ફરવું જ્ઞાનીબેન અધ્યક્ષ ફર્યો છે અને આખે મંદિર ફર્યો તો સૌપુરાને મારું એમ કહે કે અમારે મારું ચૂંટણી સત્તરમાં હતી ત્યારે બધા અધિકારીઓ હતા કે પોણી કાઢો, પોણી કાઢો. આખા અધિકારીઓ હતા. ચૂંટણી પટી કોઈ ભાવ પૂછતું નથી. મોણ આ જાતું એનો કોઈ ભાવ પૂછે એમ નથી. મારો આઠો નાનો હોય અને ખેડૂતનો કોઈ આજ સુધી નકા ચૂંટણી હોય તો હમણાં બટ્ટા શું કરો છો, બટ્ટા શું કરો, એટલે બટ્ટા કહેવાના છે. અને આજ કોઈ અધિકારી આ સાત દાડા છે, સાત તારીખ છે અને સાહેબ કોઈ તંત્ર જોયું નથી. શાળા રોપરી, આંગણવાડી રોપરી, મકાન રોપરો, પશુ રોપરું, સસમાન ભૂમિ રોપરી, કોઈ દાયણો ઘેંટી રોપરી, ચોય લાઇટ રોપરી, કોઈ સગવડ હોય તો રોપરી, કોઈ સગવડ આજ તારીખમાં નથી અમારી સાહેબ. અને નકા ના પડી છે કે તંત્ર તમે તમારામાંથી કોઈ થાય લચી ના લીજે કાગળ ઉપર તો એક સરપંચ તલાટી શું રોવાય? હા લીજે. હા.
પટેલ રવજીભાઈ પબાભાઈ, સૌપુરા, તાલુકો થરાદ. આમ તો વરસાદ થયાને તો લગભગ પાંચ છ દાડા થઈ ગયા. અમારા ખેતરમાં પાણી બિલકુલ ઓછું જ હતું પહેલાં તો, પણ ભડોદરના તળાવનો ભવિષ્યમાં કોઈ સમયે કારે પાણી એમનો ના આવેલ, ભડોદરવાળા ખેડૂતોએ આ નવા તળાવમાં પાણી વાળ્યું. એ પાણી વાળી અને અહીંયાથી ઓવરફ્લો થયો એટલે એ અમારા ખેતરમાં પડ્યું પાણી. અને અમારા ખેતરમાં પૂરા ખેતરમાં મોટા ભાગની મગફળી પંચાણું દિવસ થયેલાની પાક તૈયાર, બે એકર જેટલી બાજરી તમામ નિષ્ફળ ગયેલો પાક. હવે આ હકીકત સરકારે હજી સુધી વરસાદ થયો ત્યાંથી કોઈ પણ અમારા સૌપુરાની ધ્યાન કોઈ જવાબદારી સુધી અમને કોઈ મળ્યું કશું કોઈ નથી જવાબ ચોયથી કે. હવે એમાં અમે આ જાણ કરી, મેં એકસો બારમાં તો જાણ કરી, એસપી સુધી મેં મારી જાતે ફોન કર્યા છે કે બધું તંત્ર આવી જશે. ક્યારે મેં ફોન કર્યા? અગિયાર વાગ્યાના આસપાસ, પણ હજી સુધી કોઈ આવ્યું નથી. મેં હમણાં અમારા જમાદાર બીટ જમાદાર ભરતભાઈને ફોન કર્યો અભી હાલત, એમણે એમ કીધું કે અમે શંકરભાઈ ત્યાં આવ્યા છે, ઓતરો ક્યાં કીધું અહીંયા, એટલે અમે આવી છે, એટલે તો બરાબર છે, સાચું છે. અમે કે આવા છો અહીંથી અમારાથી આગળ અમારા સીમાડાને મારા શેઢે તો રોડ છે સિંગલ પટ્ટીનો, એ રોડને આ પાણી અમારા ખેતરમાં ઘણું ભરાવાથી ત્યાં અમે તો ફોડો નહીં તો અમારો અહીં ઘર દેખો તમે, પાણી અંદર વળ્યું છે, હજી વધુ વળશે. હજી તો પાણી લગભગ અગિયાર વાગ્યા ટોણે ફૂટ્યું છે, પાળ લોઠી હતી એટલે હજી એકદમ પાણીની છુટકારો નથી થયો. અમને એવું લાગે છે કે પંદર પાણી પંદરથી વીસ ફૂટ જેટલું આવશે. તો આગલા ખેડૂતોને અમે રોડ અહીંયા ફોડવા ગયા તો પટેલ મહાદેવભાઈ અહીંયા અમને રોડ ફોડવા દીધો નહીં, એમના મોટા સંગઠનના દૂતના કારણે. અમે તાત્કાલિક પોલીસ તંત્રને જાણ કરી, પોલીસ તંત્ર આવવાનું કહે છે, આવશે તો એ કે અમે તમને ખોલાવશું, મુદત હજી હજી એટલી જ થઈ છે, લગભગ સો ટકા આવશે એવી અમને આશા છે, એમણે કીધું છે હમણાં, પણ હજી સુધી કોઈ આવ્યું નથી.
કેટલા વાગે જાણ કરી હતી સરકારી તંત્રને?
અમે સરકારે આમ તો મેં મારાથી દસ વાગ્યા ચીડે મેં કોઈ પણ અધિકારીઓને લગભગ મામલતદારથી કરી અને એસપી સુધી એકસો બારમાં પણ કરી, દસ ચાર વાગ્યાને આશરે અત્યાર સુધીમાં તમામ અધિકારીઓને આજના ચાર વાગ્યા સુધીમાં જે મારા મહેનતથી જે મને કરોડની જગ્યાએ મેં ફોન કરી અને એમને બધાની પૂછપરછ કરી,
કેટલા વાગે ફોન કર્યો હતો? હજુ સુધી હજુ સુધી કોઈ અધિકારી આવ્યા નથી?
હજી સુધી અધિકારી કોઈ આવ્યા નથી.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.